અમદાવાદમાં પાલડીમાં રહેતા એક વેપારીને ઇન્સ્ટાગ્રામમાં શેરબજારના રીલ્સ જોવી ભારે પડી ગઈ. વેપારી પાસેથી શેરબજારમાં રોકાણ કરાવીને સાયબર ક્રાઇમ કરવાના કેસમાં પોલીસે બે આરોપી વિશાલ મોદી અને યોગેશ મકવાણાની ધરપકડ કરી છે. શેરબજારના રીલ્સ જોતા વેપારીને સાયબર ઠગ ટોળકીએ વોટ્સએપ ગ્રુપમાં એડ કર્યા હતા. આ ગ્રુપમાં શેરબજારમાં રોકાણ કરીને 5થી 20% નફો મળશે તેવી લાલચ આપી હતી, જેથી ઠગ ટોળકીએ એક લિંક આપીને એમ ટોપ નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવી નીલ શાહ નામથી એકાઉન્ટ બનાવીને 5 લાખનું રોકાણ કરાવ્યું હતું. ત્યાર પછી જુદા જુદા 12 ખાતાઓમાં રોકાણ કરાવીને કુલ રૂપિયા 1 કરોડ 44 લાખની છેતરપિંડી આચરી હતી. પાલડી પોલીસે ઠગાઈ કેસમાં બંને આરોપીની ધરપકડ કરીને 7 દિવસના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ શરૂ કરી છે.
નાણાંનું રોકાણ કરાવી અને કૃત્રિમ નફો બતાવી અને એમને કુલ રૂપિયા 1 કરોડ 44 લાખ જેટલું રોકાણ કરાવેલ અને એમ એ પછી કૃત્રિમ નફો બતાવેલ, પણ એમને કોઈ નફો કે નાણાં પરત નહીં કરવા બાબતે ફરિયાદ આપેલી અને એ ઉપરથી પાલડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આમાં તપાસ હાલમાં ચાલુ છે અને એમાં કુલ હાલ સુધી 2 આરોપી અટક કરેલા છે. એમાં એક આરોપીના ખાતામાં ફરિયાદીએ જે પૈસા આપેલા એ જમા થયેલા હતા એ આરોપી છે અને બીજો આરોપી જેણે આ જેના ખાતામાં પૈસા જમા થયા હતા એને ઉપાડીને બીજા જે આરોપી છે યોગેશ મકવાણા કરીને એને આપેલા, એને અટક કરેલો છે. હાલ 2 આરોપી અટક કરીને કુલ 7 દિવસના રિમાન્ડ મેળવેલા છે અને હાલમાં તપાસ.